ધાનપુર તાલુકાના લીલિયાઆંબા ગામમાં ગેરકાયદેસર ક્લિનિક ચલાવીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એક બોગસ ડોક્ટરને દાહોદ SOG પોલીસે ઝડપી લીધો છે. પોલીસ દ્વારા 21,000 રૂપિયાની અલગ અલગ પ્રકારની દવાઓ, ગોળીઓ, બોટલો, ઇન્જેક્શનો તથા અન્ય મેડિકલ સામગ્રી પણ કબજે કરવામાં આવી છે. દાહોદ SOG પોલીસને મળેલી માહિતી અનુસાર, આ નકલી ડોક્ટર મૂળ વેસ્ટ બંગાળના કલકત્તાનો રહેવાસી છે અને હાલમાં ધાનપુરમાં વસતો હતો અને તે લીલિયાઆંબા ગામમાં એક નાની ક્લિનિક ખોલીને ગ્રામીણોને ખોટી દવાઓ આપીને તેમના જીવનને જોખમમાં મૂકતો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે તે કોઈપણ તબીબી ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતો હતો. પોલીસે આ ગેરકાયદેસર ક્લિનિક પર તપાસ હાથ ધરી ત્યાંથી દવાઓનો જથ્થો કબજે કર્યો છે, જેમાં વિવિધ પ્રકારની એલોપેથી દવાઓ, એન્ટીબાયોટિક્સ, પેઇનકિલર્સ અને ઇન્જેક્શનનો સમાવેશ થાય છે. આ દવાઓનું કુલ મૂલ્ય લગભગ 21,000 રૂપિયા જેટલું છે. પોલીસે આ ઝોલાછાપ તબીબ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.